પોસ્ટ ઓફિસમાં મિત્રો એક જુલાઈ બે હજાર પચીસથી નવા વ્યાજદર લાગુ કરવામાં આવેલા છે. તો શું છે આ નવા વ્યાજદર, કઈ યોજનામાં કેટલું વ્યાજદર આપવામાં આવેલું છે, આ તમામ માહિતી આપીશ. વીડિયો શરૂ કરવું પહેલાં હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયોને એક લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો એક જુલાઈ બે હજાર પચીસથી સરકારે નવા વ્યાજદર લોન્ચ કરેલા છે, જે મિત્રો આ પ્રમાણે છે. જેમાં મિત્રો પોસ્ટ ઓફિસના સેવિંગ એકાઉન્ટ જે ખોલાવે છે, જેને પીઓએસબી તરીકે આપણે ઓળખીએ છીએ, એમાં મિત્રો ચાર ટકા વ્યાજદર સરકારે આપેલું છે. જેમાં મિત્રો આગળ જણાવું તો ટાઈમ ડિપોઝિટ એટલે પોસ્ટ ઓફિસની એક જાતની એફડી, એમાં મિત્રો એક વર્ષની જો આપણે ટાઈમ ડિપોઝિટમાં પૈસા મેકીએ લમસમ તો એનું છ પોઈન્ટ નેવું ટકા વ્યાજદર છે. બે વર્ષ માટેની એફડીનું સાત ટકા, ત્રણ વર્ષની એફડી જો કરાવીએ છીએ તો સાત પોઈન્ટ દસ ટકા અને પાંચ વર્ષ માટેની એફડી જો આપણે કરાવશું તો સાડા સાત ટકા જેવું વ્યાજદર લોન્ચ કરવામાં આવેલું છે. એવી જ રીતના આગળ વાત કરીએ તો મિત્રો રિકરિંગ ડિપોઝિટ નામની યોજના ચલાવવામાં આવે છે પોસ્ટ ઓફિસ તરફથી. એમાં મિત્રો એનું વ્યાજદર એક જુલાઈ પછી છ પોઈન્ટ સિત્તેર ટકા જેવું લોન્ચ કરવામાં આવેલું છે. જ્યારે મંથલી ઇન્કમ સ્કીમ એટલે કે એમઆઈએસ તરીકે આપણે એને ઓળખીએ છીએ, એનું વ્યાજદર મિત્રો સાત પોઈન્ટ ચાલીસ ટકા જેવું લોન્ચ કરવામાં આવેલું છે. જ્યારે મિત્રો નેશનલ સેવિંગ સર્ટિફિકેટ એટલે કે એનએસસી એ પાંચ વર્ષ માટેની યોજના છે, એનું વ્યાજદર મિત્રો સાત પોઈન્ટ સિત્તેર ટકા જેવું યરલી લોન્ચ કરવામાં આવેલું છે. આગળ જણાવી દઉં તમને સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ વિશે, એનો મિત્રો આપણે આઠ પોઈન્ટ વીસ ટકા જેવું વ્યાજદર આપવામાં આવેલું છે. આગળ વાત કરી દઉં કિસાન વિકાસ પત્ર એટલે કે કેવીપીની, તો કેવીપીમાં મિત્રો સાડા સાત ટકા જેવું યરલી વ્યાજદર લોન્ચ કરવામાં આવેલું છે. આગળ તમને જણાવી દઉં પોસ્ટ ઓફિસની ફેમસ યોજના એવી પીપીએફ પબ્લિક પ્રોવિડન્ટ ફંડ વિશે, તો એમાં મિત્રો આપણને સાત પોઈન્ટ દસ ટકા જેવું યરલી વ્યાજદર લોન્ચ કરવામાં આવેલું છે. હવે વાત કરી દઉં પોસ્ટ ઓફિસની સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે, એનું વ્યાજદર મિત્રો આઠ પોઈન્ટ વીસ ટકા જે વાર્ષિક લોન્ચ કરવામાં આવેલું છે. આગળ વાત કરી દઉં મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ એટલે કે એમએસએસસીનું, તો મહિલા બચત પત્રનું સાડા સાત ટકા જેવું ક્વાર્ટરલી વ્યાજદર લોન્ચ કરવામાં આવેલું છે. મિત્રો જે આગળ વ્યાજદર હતા એને કન્ટિન્યુ કરી દીધા છે પોસ્ટ ઓફિસે, એટલે કે હવેથી આ વ્યાજદર એક જુલાઈથી લઈને સપ્ટેમ્બર મહિના સુધી આના વ્યાજદર લાગુ રહેશે. તો મિત્રો આ વિડીયોને લાઇક કરી લ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.